હા, મંગોજી આખા ગામમાં પંચાયત કરતા હશે ને મારા બધાને ઘઉં ચેવા પડ્યા છે. જો કે આખા ગામની પંચાયત કરે છે ને ઘઉં તો જબરજસ્ત પડ્યા છે. લાય મને તો અહીંયા જવા દે ભેગો થા.
એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી. આ મારે છે જી હે દસ દાડાથી પિયરથી હજુ આવી નહીં વળે. આ મારે કેટલા દાડા આવું કરવાનું? કોઈ પાય નહીં થારો કોઈ ગમમાં ન કે મારી આબરૂ નું શું?
લે મંગાજી, ઓ તારી ગામમાં તો મોટી મોટી વાતો કરતા હશે ને હવે તો હવે બૈરાની વેઠ કરો બેઠા. તમને શરમ આવે છે કે નહીં આમ?
અરે એવું નહીં પડ્યું, આ તો
લે ગામમાં તો જેવડી જેવડી વાતો કરો છો તમે.
એવું નહીં, પણ આ તો આળો પડે તો મને ગમતો નહીં.
આ તો મારી નજર પડી તો તમે તો આંખો નાખો પેશેનો.
ના રે, આ તો ખાલી એમને
લે તમને શું કહેવું, આટલી ઉંમરે
સામે વાત કરો તમે નહીં કરતા કોમ?
કરો છો પણ અમે આવું નહીં કરતા.
ચામ આવું શું હે આમાં?
એટલે આ તો કેવું તમે કરો છો, બૈરાનું કોમ છે આ તો બધું.
તા બહેરાનું સાચી વાત છે, પણ સમય સંજોગે બધું સમજી જવું પડે. તમે
વાતો કરવી હોય તો ગામમાં પંચાયત ના કરે તમારથી, મોટી મોટી પંચાયત ના કરે.
જો
આવું કામ કરવું હોય તો
એ પંચાયત તો વાત કરો કરાય તો બધું હેડી જાય. જો તમે જતા હોઈએ હવે
હવે બો હવે બોકડો મેલો હેઠો.
અને
હવે શું આ આવું ના કરાય કોમ?
તમે તાર કામ કરો તમારું જો.
અમે તો કરશે પણ અમે તમારે કોઈ અમે બૈરાનું જેવું કોમ નહીં કરતા.
ઓહો હવે ખબર નહીં.
અને હવે પંચાયત કરજો ગામમાં. હવે આખા ગામમાં હું સાવો કરીશ તમને.
એ એ એ વાત કરો વાત કરો જો કે જો કે હો
શું આખા ગામમાં હાથ પડાવીશ કે મંગોજી આવું કામ કરે છે ને હવે પંચાયત કરવા બેઠા છે.
એ નહીં આવ્યું ના કહેતા હો.
ચમ
ના આપણું છે મારે એમ કે પછી આવખે ના રે.
આબરૂ વડે આમથી કેટલી આબરૂ આબરૂ તો કાઢી નાખી તમે.
પણ કોમ વાત તો પણ મારે કોમ કરવામાં કોઈ મેણું નહીં.
હમ
તો પછી
પછી આ આ કોમ ના કરાય તો તમારથી એમ આટલી ઉંમરે.
મારી વાત કરો છો તમે કાલ માટલું ઉપાડી જતા હતા, મેં કોઈ કીધું તમને?
અમે તો ગામની પંચાયત કરે છે ને તમે તો ગામના પંચાયતિયા છો.
હે એ ખરી વાત મારી છે, પંચાયત તો કરું હું ગામમાં.
હોય તરી થોડું ટૂંકમાં સમજી લો તમે.
એવું
હોય
હવે તમે જતા હોઈએ જો હળો મને આતે જો કે કને રોચા મેં રોચા.
મારે તો જાવું છે, પણ હું શું કહું, આ થોડીક ફળીઓ અલગ ફળીઓ સારી છે.
હા શું
તમને મેણો તો ઘણા મારે ખોટું લાગ્યું છે, પણ થોડીક ફળીઓ અલગ ના.
હવે ફળ્યું બળ્યું ના હાલે તો વેસી માર્યો મેં હરગો.
એટલે કેટલી બધી ફળીઓ વાળી છે, તમને શરમ આવે છે કે નહીં?
પણ શરમ તો આવે પણ વેસી માર્યો હે. આ નાલું નહીં તને તો કેટલી તો મને મેણા મારી જાય આટલું બધું.
તમ પણ ફળીઓ નહીં હાલે તો હું સોરીએ જઈશ, પણ તમારે ફળીઓ ખાધા કે નહીં રહું?
એક કે નહીં આલું, એક ડોકોય નહીં આલું. જા
સારું જોઈ લીજો તાર.
હા હા જોઈ લે. હા તો જા જા કેટલી.
હા હા
હા હા વાળી
અરે કાયાનો હિંડોળ રસિયા જગમગ જો ના ખાય રે પેલા. આ હવે છિદ્ર ઉતરું ઉચકી નાખો એકદમ બધા વાહન હશે ઉચકી નાખું ના કોઈ પાવતું જ નહીં ને મને જોઈ ગયા એકદમ. ને પેલો મંગાજી આવે ને તો મેણા મારશે, મેન માર્યા તો એટલે હઠાત હું ધોઈ નાખું.
લાય કેટલી પાસે જાતા હું ના હોય તો પછી જઉં અને હું સમાચાર લેતા હું. હમણાં ભેળો તો થયો પણ તોય જાતા હું.
તરુ પર કોણ જાણે ના ધર્મ તરુ સંભાળ રે, હરી ગળલીને મુડવા નહીં જવું.
એ કેટલી
આહાહાહા. કેમ છો?
યા હવે હારો અમાર તો હો, તમે તો કશું કરતા નહીં બાપડા.
ત્યાં હું તો કશું કરતો નહીં, આખા દાડો હું ઘરે જ હોય છું.
હે આ બધું શું હે?
કોઈ નહીં, આ તો આપલા
આ તો બાપડું કોક પાડોશી મેલી જતું રહ્યું ની કોઈ તો
ના ના વાહન આમ પડ્યો તો મૂકું સાઈડમાં મેલું થોડોક હોય.
એવું એમ બાપડા તમે તો કશું કરતા નહીં કોક.
ના ના હું તો ચા કરું જ છું, કોઈ કોઈ જિંદગીમાં મેં કોમ જ નહીં કર્યું કોઈ હોય, મને તો કોઈ ભળાવતું નહીં હોય.
હે એવું એમ તો અરે એવું એમ આ બધું શું હે?
આ તો આ બે લોટા પેલા થોડાક હતા સાસવાળા હતા.
અરે કેટલી મારી આબરૂ કટાવતી તું તો.
લે ભાઈ સોનારા હું કોમ નહીં કરતો, તને નહીં દેખાતું?
એ તું તારી ઉપર ની તમારથી મોટો વાત કરો, આમ થોડું આમ મન આલો.
હા હવે મર્યાદામાં રમ તો સારું. આ વાહન બહાનનું કહેશો નહીં,
હે એ વખત માર પાસે મર્યાદા રહેતા તમે. હે
હવે કોઈ કહેતા નહીં.
હા
અને મેં સોનો સોનો વાહન ધોતો તો થોડાક જ દીધા, બે જ હતા એટલે આ કૂતરા લેડતા હતા તો કોઈ લાય થોડો સાફ કરી મેલ દઉં, બે વધારે નહીં, હું કોમ જ નહીં કરતો.
હે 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 ઓવે એવું એ
બૈરાનું કામ આપણે બૈરે કરે, ભાઈ આપણે ના કરવું હોય.
એવું એમ તમે તન કરવા પાંચસો રૂપિયા આલ દો, હું કોઈને કહું. હે તન દસ પર લગાવી દે નહીં બોલો ગતું.
મંગાજી તમે તો બહુ યાદ રાખ્યું,
યા યા તો એ રહ્યા કે તમે મારે આપણું કાઢે તે
પણ હું વાહન ધોતો જ નહીં.
હે હારું કોઈ નહીં કહો તમે તાર કહો.
ના ના
હો કોઈ નહીં કહો, હું એ તમારા જેવો જ છું.
સારું કહેતા નહીં હવે,
હે રાખો આપણે બેન કોઈ નહીં કહેવાનું હો.
સારું
અને રાવણા મારા કોઈ કહેતા નહીં હો, ના કહો તમે તાર કહો, હું તમને નહીં કહું, કોઈ કોઈ ના કહું હો.
ના કહું, રાવણ આવે છે ના નહીં કહું. એટલે ઓનો મારા બેટાનો મને વિશ્વાસ નહીં આવતો. અરે આખા ગામમાં મને સાવો કરશે, હવે હું શું કરું? મેન તકલીફ વાહનની છે, એને તો આખો તો ચાલશે, મારે તો વાહન છે. આ મંગાજી એટલે વાત તો હંભળો, મારી પૂરતી વાત હંભળો.
હા
વળા વળા ચા પીને જાઓ હવે.
એટલે આ ભૂડો ચા પીતા તો ચા તો પીતા જો હવે.
શું કહો? ચા આ હારું પીન જવું.
ચા ચા દેહો.
અમે ના કહો તમે ખોટા બીયો હો.
ના ના, ચા તો પાવી પડે ને, મારે ઘરે આવ્યા હતા એટલે એમ.
ઓને વિશ્વાસ નહીં હતો.
સારું, બેહો કરી
હવે જબર હલવાના હો.
બેહો.
ચો બેહું?
હા, હું ખાટલો લાવું.
એ હો, મારે પોણી વળે હર્યું. વાભળ્યું?
હા,
પોણી વળે હર્યું. એ
પોણે તો તો પણ મારે આજ તમને ચા પાવી એટલે પાવી.
ચા તો અમે પીવો જ છે, કારણ કે વહેલા દૂધ ફાટી ગયું કોણ હોય.
બેહો, તમે બેજો હો.
એ હો ભાઈ, હા વાહન હારે ધોજ્યું એ હો.
સારું, એ સારું.
ચા મેલો.
લે તારી સાચિયા બેઠા હે મંગાજી, ચમ આટલે બેઠા હો?
હા હે
ચમ આટલે બેઠા હો?
એ મામા ચા મેલે હર્યો.
એમ કોઈ પાતો નહીં ને આપતા મન ચમ પા આવે હરો ચા?
હોવે એ તો છે હવે. હા એ તો હું સમજીને બેઠો બધું.
એમ ચા મિલ્યો એમ?
હા હોવે ચા મેલ્યો હે.
હારું તાર પીવો બે જણા બેઠા બેઠા,
અને તમે પીવો નહીં ચા? પીંજો પીંજો બે,
પણ ચાર ચા આવે એમ.
અમે તરત આવશે. હવે ચા જ લેવા ગયા.
લે મમ્મા.
એ હોભળો, બાપડાને કોઈ નહીં, ટેકો કરજો ના હોય કશું નહીં.
હા કેમ કેમ કશું નહીં?
તો આ તો મરવા જતા તો હું પકડી લાયો.
કેમ પણ
એ ખબર કે ડોશી જતી રહી.
એમ વાદી ના રેવાય.
હોવે ચમ?
તાર મમ્મા તો છે અડે ચો ને કે ચો
ના ના બાપડા પરિસ્થિતિ ખરાબ છે.
શેની કશું ખરાબ નહીં
ચમ?
લે ઓહો,
એમ. ઓહો
હા
આવો ફતાબા, ચમ છો?
ઓય મમ્મા, હા ભાઈ શાંતિ હે?
મજામાં છે ને?
હો હઈ રહ્યા.
શું કરે બધા?
ચા.
એટલે હા ભાઈ, એમાં કેવું થયું મંગાજી, મારે બધું ચા મેં હું મેલતો હતો પણ મનાડી દૂધ એઠું કઈ નાખ્યું.
હા હા તે
હવે હું મેલું જ છું ચા.
હા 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 હવે
હવે કોઈ ચા નહીં મિલવો બેહો હોય.
હવે મને તો એટલે મને તો ચેવડો મોટો નેહાકો પડ્યો તમને બે હારીને.
તો મારે બેહવું નહીં હરમ.
એટલે પણ તમે ચા પીધા વગર તો હું જાવ, મારા સાપને તો કોઈ ચા પીધા વગર જાતું જ નહીં. પણ હવે કરવું શું, મનાડી દૂધ પી જઈએ.
આ મને હાવ ખેપીજી.
હા, સાટી પીજી તપેલી ધી હોય એવો તો કોઈ તમને હલાય નહીં.
એવું
ના ના, હવે વળી તમે એમ જો હું ઘરે જાઉં.
એવું તમારી વાત હોય સો ટકા હાચી હો.
હોય હવે કોક દાડો આવશે એટલે પીહો.
ના ના, બે હંગાત દો
ના મારે ઓમ જવાનું છે.
એવું.
ચલો અહીંયા લઈ જઉં હવળા.
હોય હળવો ચો જવું?
એટલે તમારા હંગાત તમારા હંગાત હંગાત લેતા જાઓ.
ના ના
પાછા રાતના અખડાતા અથડાતા જાશે એમ કરતા
ના, એ તો જતા રહે.
અને હું શું કહું, હે રાતે ભજનમાં આવજો.
હા ચો
આ હોય આપણે હોય
કાપી નાખ.
સોટામ છે.
અમાર તો ચો વાયક નહીં, તમે તો મમન બી જાજ્યું
મોમા આબુ હે મોમા ભજનમ.
હા, ભજનમ તો આવીશ, કહેજો તમે.
હા તો બાપડા આવે હે,
એમ આવે એમ
હોય ભજનનો તો બહુ રસ છે મને.
કહેવાની જરૂર નહીં
એમ હારું તો બી જાજ્યું તમે તાર.
હોય
હો. હું
અને આ ઘર તણી તો જઈને ગાજ્યું, બીજે ના ગાતા.
તમે નહીં આવો?
હું બે ચાર આમ કરીને તરત આવું રહો.
શું કીધું?
એ સારું હો.
એ હો
ઘર તણી તો ગાવા જાજ્યું, બીજે ના જાતા.
ના હેલા જો આ એ
હવે મારે તો એટલો બધો નેહાકો પડ્યો,
હારું જો હવે
એ હા.
ત્યાં તો એટલો બધો નેહાકો પડ્યો છે ને, હવે કરું.
હવે તાજના ખાઈ પીને હુઈ જો રાજો.
એ સારું હો.
શું કીધું?